ભાણેજ સાથે અડપલા કરી રિલેશનશીપ બાંધવા દબાણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી તેમજ સગીરા સાથે ગંદી હરકતોની વાત કરતા મામલો police station પહોંચતા પોલીસે ફરિયાદ લઈ હવસખોર સામે ગુનો નોંધી ધરપકડ કરી હતી.
ઉધનામાં બે સંતાનોના પિતાએ પંદર વર્ષની ભાણેજ સાથે અડપલા કરી રિલેશનશીપ બાંધવા દબાણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી સગીરા પિતાના ઘરે દોડી આવી હતી. સગીરાએ પિતાને માસાની ગંદી હરકતોની વાત કરી હતી, જેને લઈ મામલો ઉધના પોલીસમાં પહોંચ્યો છે. પોલીસે પિતાની ફરિયાદ લઈ હવસખોર માસા અજય સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી સાપ્તાહિકનો પત્રકાર છે.
ઉધના police station ખાતે એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ મુજબ તેમણે જણાવ્યું હતું કે એમના પડોશમાં રહેતા એક વ્યક્તિ કે જે એમના માસીની દીકરીના હસબન્ડ પણ થાય છે, એણે એમની નાની દીકરી, પોતાની નાની દીકરી સાથે છેડતી કરી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો. મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું. એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી, એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી. આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને આ એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી.
પોલીસે જણાવ્યું કે અજયની પહેલી પત્ની અને તેના બે સંતાનો ઉધનામાં અલગ રહે છે, જ્યારે હાલમાં અજય તેની સ્ત્રી મિત્ર સાથે રહે છે. ઘટનામાં સ્ત્રી મિત્રની બહેનની દીકરી ભોગ બનનાર છે. સગીરાને તેના પિતાએ ઠપકો આપતા માસીના ઘરે રહેવા ચાલી ગઈ હતી. સગીરાની માસી આરોપી અજય સાથે રહેતી હતી. માસી અને અજય બંને સવારે કામે ચાલી જતા હતા, જ્યારે બપોરે અજય જમવા ઘરે આવતો હતો. સગીરા ઘરમાં એકલી હતી, જેથી સગીરા પર દાનત બગાડી હવસખોરે તેણી સાથે અડપલા જ નહીં, સંબંધ બાંધવા દબાણ કરી ધમકી આપી હતી.
તો સુરત.